સુરતમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને ડીસીપી ઝોન થ્રી દ્વારા પરેડ કરાઈ હતી. એક સાથે એંસી લોકોની અટકાયત કરાવાઈ હતી. ચોક બજાર, મહિધરપુરા અને લાલગેટ પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનાઓમાં અગાઉ ઝડપાયેલા એંસી આરોપીઓ સામે અટકાયતી પગલાં લેવાયા હતા. આવનાર તહેવારોને લઈને શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કાર્યવાહી શરૂ કરી છે. કાયદો હાથમાં લેશો તો પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે તેમ પોલીસે આરોપીઓને કડક શબ્દોમાં ચીમકી આપી હતી. જો ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને સારા નાગરિક બનવા માટે અપીલ કરાઈ હતી અને સાથે શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરનાર તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી કરશે તેમ પણ જણાવ્યું હતું.
અ, આજરોજ મહિધરપુરા, લાલગેટ અને ચોક વિસ્તાર ત્રણ પોલીસ સ્ટેશનની અંદર બ્યાસી જેટલા વિવિધ હેડના અ, આરોપીઓ, જેમાં શરીર સંબંધી, હિસ્ટ્રી શીટર, પછી તડીપાર થયેલા આવા ઈસમો જે હોય એ લોકોને ભેગા કરીને તે તેમના એક સાથે અટકાયત પગલાં લેના લેવામાં આવી રહેલા છે, જેનો મુખ્ય ઉદ્દેશ જે નજીકના ભવિષ્યમાં અ, જે તહેવારો આવી રહ્યા છે, જેનું સેલિબ્રેશન સુરત શહેરમાં થનાર હોય, શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તેના માટે આ અ, અટકાયતી પગલાં લેવામાં આવનાર છે.
શું સૂચન અને સલાહ આપવામાં આવશે?
આ લોકોને સૂચન કરવામાં આવેલું છે આવેલું છે કે તેઓ કાયદામાં રહેશે તો જ ફાયદામાં રહેશે. જો હવે પછી તેઓ કોઈપણ જાતનો ગુનો આચરશે તો તેમની સામે પોલીસ કડકમાં કડક હાથે કામગીરી.